નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. આજે મધર્સ ડે છે. માતા એક એવું પાત્ર છે કે જે પોતાના દીકરાને અથવા દીકરીને આખી દુનિયા કરતાં 9 મહિના પહેલાંથી ઓળખતી હોય છે. ત્યારે આજે આપણે એ જ 9 મહિના વિશે વાત કરવી છે અને તેની માટે આપણી સાથે જોડાયા છે બે એક્સપર્ટ, ડૉક્ટર ફિઝા અને ડૉક્ટર ઝલક પટેલ, કે જે અત્યારે પ્રોફેસર પણ છે, ભણાવે પણ છે સ્ટુડન્ટને અને સાથે સાથે પ્રેક્ટિસ પણ કરે છે. સૌથી પહેલાં આપણે જઈશું ડૉક્ટર ઝલક પટેલ પાસે. તેમને હું પૂછવા માંગીશ કે પ્રેગ્નન્સી દરમિયાન માતાએ શું શું ધ્યાન રાખવું જોઈએ?
પહેલાં તો પ્રેગ્નન્સી દરમિયાન પ્રેગ્નન્સીને ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરતા હોય છે. ત્રણ ટ્રાઇમેસ્ટર હોય છે. ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર 1 અઠવાડિયાથી લઈને 12 અઠવાડિયા સુધી, સેકન્ડ ટ્રાઇમેસ્ટર 13 અઠવાડિયાથી લઈને 26 અઠવાડિયા સુધી અને એ પછી 40 અઠવાડિયા સુધી થર્ડ ટ્રાઇમેસ્ટર કહેવાતું હોય છે. આ દરેક ટ્રાઇમેસ્ટર દરમિયાન ડૉક્ટરની વિઝિટ લેવી જોઈએ. કેટલી વિઝિટ? તો ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર અને સેકન્ડ ટ્રાઇમેસ્ટર અડધું થાય ત્યાં સુધી મહિને મહિને લઈ શકાય. એના પછી 36 અઠવાડિયા સુધી દર 15 દિવસે ડૉક્ટરની વિઝિટ કરવી જોઈએ અને 36 અઠવાડિયા પછી અઠવાડિયે અઠવાડિયે. એ દરમિયાન જો વધારે તકલીફ જણાય તો વચ્ચે પણ બતાડી શકાય છે. દરમિયાન માતાએ શું કાળજી રાખવી જોઈએ? એમાં પહેલું તો આવે આહાર. આહારમાં માતાએ નોર્મલી જે પ્રી પ્રેગ્નન્સી જે આહાર લેતા હોય એના કરતાં 300 કિલો કેલરી જેટલો વધારે આહાર લેવો જોઈએ. એમાં ઇન્ક્લુડ થાય છે દૂધથી લઈને ગ્રીન લીફી વેજીટેબલથી લઈને ફ્રૂટ્સ, એ બધાની ધ્યાન રાખવું જોઈએ. પછી આરામ અને ઊંઘ. આરામ પણ એટલો જ જરૂરી છે. પેશન્ટ પોતાનું કામ જે રૂટીન એક્ટિવિટી કરતું હોય એ બધું જ કરી શકે છે, પણ દિવસમાં 10 કલાક, એટલે કે રાત્રે 8 કલાક અને દિવસ દરમિયાન 2 કલાક જેટલો આરામ કરવો જોઈએ. આ દરમિયાન તેઓ યોગા અને પ્રાણાયામ પણ કરી શકે છે. ઉપરાંત ટ્રાવેલ, મતલબ કઈ જગ્યાએ તમે ટ્રાવેલ કરીને જઈ શકો છો, કયા ટાઈમ દરમિયાન તમે સારી રીતે ટ્રાવેલ કરી શકો છો. તો ફર્સ્ટ ટ્રાઇમેસ્ટર હોય એમાં અને લાસ્ટ 6 વીક્સમાં ટ્રાવેલ કરવું થોડુંક જોખમી છે, એટલે એના વચ્ચેના સમય દરમિયાન તમે ટ્રાવેલ કરી શકો છો. આ દરમિયાન ટ્રેન દ્વારા ટ્રાવેલ કરવું વધારે હિતાવહ છે. ઉપરાંત ખાડા ટેકરાવાળી જગ્યાઓ પર જતા હોય તો ધ્યાન રાખીને જવું જોઈએ.
બહુ સરસ માહિતી આપી. હવે આપણે બીજો પ્રશ્ન લઈએ. ડૉક્ટર ફિઝા સાથે આપણે વાતચીત કરીશું અને જાણીશું કે પ્રી પ્રેગ્નન્સી દરમિયાન માતાને કેવી કેવી તકલીફ પડતી હોય છે.
સૌથી પહેલાં તો પ્રી પ્રેગ્નન્સી. પ્રી પ્રેગ્નન્સી એટલે કે પ્રેગ્નન્સી પહેલાં આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ? તો પ્રેગ્નન્સી પહેલાં આપણે પ્રોપર કાઉન્સિલિંગ કરવું જોઈએ, જેને પ્રી પ્રેગ્નન્સી કાઉન્સિલિંગ કહેવાય. એ દરમિયાન આપણે શું શું જાણી શકીએ કે પ્રેગ્નન્સી દરમિયાન પેશન્ટ, એટલે કે જે બી કપલ આવે છે, એમને કોઈ તકલીફ છે કે નહીં એ આપણે જાણી શકાય. એટલે પ્રેગ્નન્સી પહેલાં એ તકલીફ દૂર કરી શકાય. જેમ કે કોઈને ડાયાબિટીસ હોય તો આપણે એને દવા અને એક્સરસાઇઝથી કંટ્રોલમાં કરાવી શકીએ છીએ. બીજી વસ્તુ કે કોઈ વ્યસન હોય માતા કાં તો મધર માતા કાં તો ફાધરને, તો આપણે વ્યસન બંધ કરવું જોઈએ. અમુક સપ્લિમેન્ટેશન, જેમ કે ફોલિક એસિડ સપ્લિમેન્ટેશન છે, એ પ્રી પ્રેગ્નન્સી સ્ટાર્ટ કરવા જોઈએ. ઓછામાં ઓછા 3 મહિના લેવા જરૂરી છે, જેથી બાળકને આપણે કેટલીક તકલીફ, ખોડખાપણ થતી આપણે અટકાવી શકાય છે. ચોથી વસ્તુ, આપણે કોઈ બી, જેમ કે કોઈ આનુવંશિક બીમારી હોય છે, જેમ કે સિકલ સેલ છે, થેલેસેમિયા છે, તો એ બધું આપણે પ્રેગ્નન્સી કન્સીવ કરતાં પહેલાં આપણે એટલા રૂલ આઉટ કરી દઈએ તો બાળક એટલું ઓછા જોખમવાળામાં આવવાના ચાન્સીસ રહે.
અત્યારની જે લાઈફસ્ટાઈલ છે એ લાઈફસ્ટાઈલ પ્રમાણે એક અત્યારે એવો ટ્રેન્ડ ચાલે છે, લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે પણ જાગૃત થયા છે, ત્યારે કસરત છે, યોગા છે, પ્રાણાયામ છે, આવી એક્સરસાઇઝ કરતા હોય છે. તો હું ડૉક્ટર ઝલક પટેલને પૂછવા માંગીશ કે આ કસરત કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
હા, આ કસરતો કરવી જોઈએ, પણ એની અંદર કોઈની સલાહ મુજબ કરવી જોઈએ. દરેક વખતે ડૉક્ટરની સલાહ કે યોગા ઇન્સ્ટ્રક્ટરની સલાહ લેવી જોઈએ. અમુક પ્રકારના યોગા અને પ્રાણાયામ ના કરવા જોઈએ. એ બધી જ સલાહ તમે ડૉક્ટર પાસેથી લઈ શકો છો. વધારે સ્ટ્રેસફુલ પડે એવી એક્સરસાઇઝીસ ના કરવી જોઈએ. વોકિંગ તમે કરી શકો છો, યોગા અને પ્રાણાયામ પણ તમે કરી શકો છો.
બરાબર છે. અને બીજી એક મેં મોસ્ટ કોમન વસ્તુ એવી જોઈ છે કે જ્યારે જ્યારે પ્રેગ્નન્સી દરમિયાન માતાને કંઈ પણ નાની તકલીફ પડે છે ત્યારે એ ડૉક્ટરની સલાહ લીધા વગર દવા લેતા હોય છે. ડાયરેક્ટ મેડિકલ સ્ટોરમાંથી કે પ્રિસ્ક્રિપ્શનથી ગમે તેથી એ દવા લેતા હોય છે. તો ડૉક્ટર ફિઝા પાસેથી હું જાણવા માંગીશ કે દવા લેવી જોઈએ, ના લેવી જોઈએ, કે એનો આખો જે પ્રોસેસ હોય છે એ શું હોય છે, કારણ કે એને કારણે એક બાળકને પણ અસર થતી હોય છે.
જો, 100% સાચી વાત છે કે પ્રેગ્નન્સી દરમિયાન આપણે બહાર ડાયરેક્ટ મેડિકલ સ્ટોરથી કોઈ બી દવા માતાએ લેવી જોઈએ નહીં, કેમ કે જે દવા લઈએ એની અસર બાળક પર પહોંચતી હોય છે બ્લડમાં, બ્લડ થ્રુ. એટલે કોઈ બી દવા લેતા પહેલાં આપણે ડૉક્ટરની સલાહ લેવી જ જોઈએ. અમુક એન્ટીબાયોટિક્સ પ્રેગ્નન્સીમાં લેવી હાનિકારક છે, એટલે ડૉક્ટર જ તમને સારી રીતે ગાઈડ કરી શકે કે કઈ એન્ટીબાયોટિક લેવી, કઈ દવા લેવી, કઈ દવા ના લેવી અને કેટલા સમય માટે દવા લેવી. અને ઘણી બધી એવી તકલીફો હોય છે કે જેમાં દવા લેવાની જરૂર બી નથી હોતી, જે ફિઝિયોલોજીકલ ચેન્જીસ છે જે પ્રેગ્નન્સીમાં આવતા હોય છે. તો તમે કોઈ બી ગાયનેકોલોજિસ્ટને તમે જે બતાવતા હોય એમને સલાહ પ્રમાણે જ દવા લેવી જોઈએ.
અચ્છા, એટલે પ્રેગ્નન્સી દરમિયાન પણ ઘણી બધી રસીઓ લેવામાં આવતી હોય છે. આપણે તેના વિશે થોડી વાતચીત કરીએ. તો ડૉક્ટર ઝલક પટેલ પાસેથી આપણે જાણીશું કે પ્રેગ્નન્સી દરમિયાન માતાએ કેવા કેવા પ્રકારની રસી લેવી જોઈએ.
પ્રેગ્નન્સી દરમિયાન ટીડી કરીને વેક્સિન આવે છે, જે 4 અઠવાડિયાના સમયાંતરે લેવામાં આવે છે, ચોથા અને પાંચમા મહિને. આગળની ડિલિવરી 3 વર્ષની અંદર થઈ હોય તો એનો એક બૂસ્ટર ડોઝ જ લેવામાં આવે છે. આના સિવાયની બધી રસીઓ ટાળવી જોઈએ.
હવે આપણે વાત કરીશું પોસ્ટ પ્રેગ્નન્સી વિશે કે જ્યારે બાળકનો જન્મ થતો હોય છે તો બાળકના જન્મ પછી માતાની પ્રાયોરિટી શું હોવી જોઈએ અને શું ધ્યાન એમણે રાખવું જોઈએ, આપણે ડૉક્ટર ફિઝા પાસેથી આપણે જાણીશું.
ડિલિવરી પછી, ડિલિવરી એ બહુ જ ચેલેન્જિંગ છે એક માતા માટે, સાથે સાથે બહુ જ આવિષ્કાર્ય છે કે એક બાળકને આ જીવનમાં લાવે છે. એટલે સૌથી પહેલી પ્રાયોરિટી એને બાળકનું ધ્યાન રાખવું જોઈએ, સાથે સાથે પોતાના હેલ્થ પર બી એટલું જ ધ્યાન આપવું જોઈએ. માતાને આ દરમિયાન બાળકને બ્રેસ્ટ ફીડિંગ કરાવડાવવાનું હોય છે, સાથે સાથે એક આખી જે પ્રોસેસ છે જે બાળક રાખવું 9 મહિના અને ડિલિવરી કરાવડાવી, એમાં એના ઘણા શારીરિક અને માનસિક ફેરફાર થતા હોય છે. આથી એને પોતાના હેલ્થ પર અને ડાયટ પર બી એટલું જ ધ્યાન રાખવું જોઈએ, સાથે સાથે બાળકના આહાર પર, બ્રેસ્ટ ફીડિંગ પર બી એટલું ધ્યાન રાખવું જોઈએ. આથી બંનેના સર્વાંગી વિકાસ માટે જરૂરી છે.
ડૉક્ટર ઝલક પટેલ પાસે આપણે જઈશું અને તેમની પાસેથી જાણીશું કે બાળકને જ્યારે માતા ફીડ કરાવતી હોય છે ત્યારે માતાએ પણ એમના ખોરાકમાં શું શું ધ્યાન રાખવું જોઈએ.
જેમ પ્રેગ્નન્સી દરમિયાન માતાએ પોતાના ખોરાકમાં ધ્યાન રાખવાનું હોય છે, એવી જ રીતે એ બધી જ વસ્તુઓ એમણે પોસ્ટ પ્રેગ્નન્સી, એટલે બાળક જન્મી જાય એ પછીના જ સમય દરમિયાન પણ રાખવાની હોય છે. કેમ કે બાળક માતાનું દૂધ પીતું હોય છે, તો માતા અને બાળક બંનેને પોષણની જરૂર છે. એટલે એ દરમિયાન પણ માતાએ પોતાના ખોરાકમાં એટલી જ કાળજી રાખવાની જરૂર છે. માતાના આહારમાં જે પ્રી પ્રેગ્નન્સીમાં આપણે ચેન્જીસ કર્યા હતા એ બધા જ ચાલુ રાખવાની જરૂરિયાત પડે છે.
ડૉક્ટર ફિઝા પાસે આપણે ફરીથી જઈશું, તેમની પાસેથી આપણે જાણીશું કે જ્યારે માતાની પહેલી પ્રેગ્નન્સી હોય છે તો એ સમય દરમિયાન ઘણી બધી એમને માનસિક ચેલેન્જ પણ આવતી હોય છે, તો એવા સમયે માતાએ શું ધ્યાન રાખવું જોઈએ અને તેમના પરિવારજનોએ એમને કેવી રીતે સપોર્ટ કરવો જોઈએ અને એ બાબતે થોડીક માહિતી આપશો.
પ્રેગ્નન્સી અને ડિલિવરી પછી શારીરિક અને માનસિક ફેરફાર થતા હોય છે હોર્મોનલ ચેન્જીસના લીધે. આથી માતા ડિલિવરી પછી ચીડચીડી થઈ જતી હોય છે, ગુસ્સો વધારે પડતો આવતો હોય છે, ડિપ્રેશન વધારે થઈ જતું હોય છે, વગર કારણે રડવું આવી જાય છે, ઉદાસ રહી શકે છે. આ બધા ચેન્જીસ થતા હોય છે જેને બેબી બ્લૂઝ કહેવાય છે. આ દરેક માણસને થતું હોય છે જે ડિલિવરી થાય. થોડા ઘણા અંશે વધારે ઓછું થઈ શકે, ઘણાને વધારે થાય તો ઘણાને ઓછું ફીલ થાય. એટલે આ વસ્તુને લઈને કોઈ બી પ્રેગ્નન્ટ મધરે ડરવું, ડિલિવરી પછી ડરવું ના જોઈએ. પ્રોપર ઘરવાળા તરફથી એમને પ્રોપર હૂંફ આપવી જોઈએ, એમની સાથે વાતચીત કરવી જોઈએ, એમનો તણાવ દૂર કરવો જોઈએ, સાથે સાથે બાળક રાખવામાં એમને મદદ કરવી જોઈએ. એમને પૂરતી ઊંઘ થવી જોઈએ આ પીરિયડ દરમિયાન. એટલે બાળક ઊંઘે ત્યારે માતાએ ઊંઘી જવું પડે. એટલે ઘરવાળાને આમાં ખાસ હાથ ઘરવાળા એમને ખાસ હેલ્પ કરવી જોઈએ. સાથે સાથે જો અમુક કરતાં વધારે આ પ્રોસેસ લાંબી ચાલે તો ડૉક્ટર અથવા કાઉન્સેલરની આમાં એડવાઇસ લેવી જરૂરી છે.
હવે આપણે ડૉક્ટર ઝલક પટેલ પાસે ફરીથી જઈશું અને તેમની પાસેથી આપણે જાણીશું કે ગુજરાત ગવર્મેન્ટની કેટલીક સ્કીમ છે કે જે બાળકને અને માતાને ખૂબ મદદરૂપ થતી હોય છે, તો તેના વિશે થોડીક માહિતી જણાવશો.
હા, ગુજરાત ગવર્મેન્ટ અને કેન્દ્ર સરકારની ઘણી બધી સ્કીમ્સ હોય છે જે માતા અને બાળક બંને માટે સારી સાબિત થઈ શકે છે, જેમ કે જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ, પ્રધાનમંત્રી માતૃવંદના કાર્યક્રમ, 108, ખિલખિલાટ. આ બધી જ સુવિધાઓ એવી છે કે જે માતા અને બાળક બંને માટે સારી છે. જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ, એના અંતર્ગત માતાને હોસ્પિટલ લઈ જવાથી લઈને એની ડિલિવરી, ડિલિવરી દરમિયાનના બધા જ રિપોર્ટ્સ, એની દવાઓ, બાળકની દવાઓ, બાળકને લોહી કે માતાને લોહી ચડાવવાની જરૂર પડે તો એ, અને માતાને ઘરે મૂકવા સુધીની બધી જ સુવિધાઓ ફ્રીમાં કરી આપવામાં આવે છે. ખિલખિલાટ એ એક જ પ્લેટફોર્મ છે કે જેની અંદર માતા અને બાળક બંને ડિલિવરી પછી એના ઘરે ફ્રીમાં પહોંચાડી શકતા હોય છે. અને આ ઉપરાંત ઘણી એવી ગવર્મેન્ટની મતલબ ફેસિલિટીઝ છે જેની અંદર માતાને ઇન્સેન્ટિવ, એટલે કે અમુક પ્રકારના પૈસાનો ખર્ચ આપવામાં આવે છે અગર જો એ હોસ્પિટલની અંદર ડિલિવરી કરાવે છે તો. એટલે અગર જો કોઈ હોસ્પિટલમાં ડિલિવરી થાય તો માતા અને બાળક બંને સુરક્ષિત રહી શકે છે.
આજે મધર્સ ડેનો આ કાર્યક્રમ જે આપણે રાખ્યો છે, તો એ અંતર્ગત આપણી સાથે ડૉક્ટર ફિઝા અને ડૉક્ટર ઝલક, તેમની પાસેથી આપણે ઘણી બધી માહિતીઓ જાણી, ઘણું બધું જાણવા આપણને મળ્યું છે. ઘણી બધી એવી માતા છે કે જે અત્યારે આ ચેલેન્જીસ ફેસ કરી રહી હશે, તો તેમને પણ આમાંથી ઘણું બધું જાણવા મળશે, ઘણું બધું શીખવા મળશે, એમને પડતી ઘણી બધી તકલીફોનું આમાંથી સોલ્યુશન થશે. તો હું ન્યૂઝ કેપિટલની સમગ્ર ટીમ તરફથી ડૉક્ટર ફિઝા સૈયદ અને ઝલક પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.